કેમ છો સાહેબ, મજામાં?
મજા મજા ભાઈ.
પહેલાં તમારું નામ જણાવી લો અને તમારો આ જે ઇલાકો છે ને, જે વિસ્તાર છે, એડ્રેસ જણાવો લોકોને.
હા હા. મારું નામ રાજપૂત કિરણસિંહ સુજાજી, ગામ બેણપ, તાલુકો સુઈગામ, જિલ્લો વાવ-થરાદ.
જિલ્લો વાવ-થરાદ.
હા, જિલ્લો વાવ-થરાદ.
પશુપાલન તમે જે કરો છો, તમારી પાસે કેટલી નાના મોટા થઈને કેટલા પશુ છે?
હા. મારી પાસે નાના મોટા થઈને સાત છે પશુપાલન.
સાત પશુ.
સાત.
શરૂઆતથી સાત પશુ કે પહેલા વધારે હતા કે ઓછા કર્યા કે હવે વધારવા છે કે?
ના, પહેલાં વધારે હતા.
કેટલા હતા પહેલા?
પહેલાં દસ બાર જેવા થતા હતા, પણ આ સાલ ત્રણ ચાર ભેંસ વેચી નાખી હતી, પણ પછી આટલા રાખ્યા.
અચ્છા અચ્છા
હવે પાછા વરે નવેસર ભરશું ચોમાસાની અંદર.
અચ્છા એટલે ઓવરઓલ તમે જુઓ તો સાત દસ પશુ તમે રાખો છો.
હા હા, રાખું છું.
હવે મિત્રો, ખાસ વાત એ છે કે ભાઈ પાસે પશુ ઓછા છે, પણ જે નસલ કહેવાય ને, નસલ જે રેર નસલ છે, આપણે હજારો કિલોમીટર ફરો, આખી બન્ની ફરી લો, આખી કચ્છ વિસ્તાર ફરી લો, પણ સમજી લો કે જે અમુક જે આ કટ છે ને મિત્રો, જે જૂના કટ કહેવાય, અને આ કટ જોવા મળવા ખૂબ રેર હોય છે, ખૂબ મુશ્કેલ હોય છે. હવે ખાસ વાત એ છે કે અહીંયા તમે જસ્ટ બગલમાં જે ભેંસ તમે જોવો છો, સમજી લો આ કટ અત્યારે કોઈ પણ જગ્યા ઉપર તમે જશો ને, આ રેર કટ છે મિત્રો, રેર. જે બન્નીના જે શોખીન છે ને, જે બન્ની વિસ્તારના જે જૂના જે પશુપાલકો છે ને, એમને જ ખબર હશે કે આ વસ્તુ શું છે. સમજી લો કે એની જે પાડીયું છે એ પાડી આ જસ્ટ એની જ પાડી છે, આ એની જ પાડી છે.
હા, એની જ પાડી છે.
શીંગડી બીંગડી બધી રીતે બહુ સારી એવી છે, રૂપ એનું બહુ સારું એવું છે. પણ જે આ કટ કહેવાય ને, જે જૂના જે સિંધ પ્રદેશમાં જોવા મળતા પાકિસ્તાન વિસ્તારમાં, પ્લસ જે બન્નીના જે અમુક જે વિસ્તાર છે એ જગ્યા ઉપર આવા રેર કટ જે જૂના અમુક અમુક જે તમે વિડીયા જુઓ ને એની અંદર જ જોવા મળે. બાકી અત્યારે ખુદ બન્નીમાં મળે આ ટાઈમના કટ ઓછા છે.
ઓછા છે.
શું કહેવું ભાઈ?
હા, સાચી વાત.
સમજી લો કે એની મા દીકરી એક આ પાડી, આ બધી સારી, બધી સારી, પણ જે શોખ હોય ને જે લોકોને જે નસલનો, એ આરી બહુ સારી એવી છે.
હા, આ પાડી ને આ પાડી બધી. હા હા.
થોડુંક આ બાજુ ફેરવો, તડકો ઉપર આવે ને એટલે એ બધું થોડુંક અલગ પડે છે.
બાપ.
હવે અહીંયાથી મિત્રો જુઓ, રૂપ શું છે, નગીનો શું છે, અહીંયા તમે જોઈ શકો છો. સર્વગુણ સંપન્ન. સમજી લો કે જે ઘડિયાળ જે મગર આવે ને, ઘડિયાળ મગર એક જાત છે મગરમાં, સમજી લો કે એનું મોઢું અને એની જે ડોખ હોય ને એના વચ્ચે આખું ખાડું હોય, આ ખાડો, હા, એ જ એ જ પોઝિશન છે.
હા હા. હા હા. ખાડો ખાડો. હમ હમ.
અમુક જે મુજડી ગાયો કહેતા ને એ ટાઈપને જો એનો કટ તમે એની સુંદરતા જોઈ લો, એનો મોઢાનો ફેસ છે, એની શીંગ છે, બધી જ બધા જ ગુણોથી આ પરિપૂર્ણ.
હા હા.
આખો કટ કેટલો મસ્ત રૂપાળો દેખાય છે. આપણે ઘરની છે બહાર લાવેલી તમે ભાઈ?
ના, લાવેલી છે મેં મોટા ભાઈ.
કેટલા વર્ષ થયા તમને લાવે ને?
મારે લાવે ને આ ચોથું વર્ષ છે આને.
ચોથો વર્ષ.
હા, ચોથું વર્ષ છે.
અચ્છા, સુપર છો, ભેંસ સારી છે.
કેટલું અને મેક્સિમમ કેટલું દૂધ આપે હરી? વધુમાં વધુ કેટલું દૂધ આપે હરી?
વધુમાં વધુ દસ લીટર આપી શકે એક ટાઈમનું.
એક ટાઈમ દસ લીટર.
હા, હાલમાં બે વાંચળ ચાલુ છે.
હાલમાં કેટલા ઓચળ ચાલુ છે એના? બે ઓચળ ચાલુ છે.
બે ચાલુ.
એ જે બે ઓચળ ચાલુ છે એ સમસ્યા થયા પહેલા જે તમે સમજી લો ચારે ચાર ઓચળ તમે દોયેલા કોઈ દિવસ?
ના, નથી દોયેલા.
નથી દોયેલા?
પહેલા વેતરમાં જ વાંચળ એક જતો રહ્યો હતો.
હમ.
એટલે પહેલા વેતરમાં આ પાડી હતી એની, તો આ પાડીને મેં છૂટી ધવારી હતી, આને દોઈ જ નથી કોઈ દિવસ, દોવાનું રાખ્યું જ નહોતું, પાડીને આપી દીધો હતો આખી ભેંસ જ.
અચ્છા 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 અચ્છા.
પછી બીજા વર્ષે વિયાણીને એટલે પાડી લાવી, તો એની પાડી આ સામે રહી જ છે.
હા, એ એની પાડી.
તો એને ફૂલ ધવારીને દોવામાં ખાલી બે લીટર જેવું જ દોતા, પણ મને અંદાજ એવો આવ્યો કે એને દસ લીટર તો દૂધ હશે જ એમ.
અચ્છા, એટલે અત્યારે બે વોચર ચાલુ છે.
હા, બે વાંચળ ચાલુ,
કયા ચાલુ છે? આગલા અને પાછલા બે બંધ છે.
આ આગળના બે ચાલુ છે, પાછળના બે બનશે. એટલે પાછલો એક હાવ બનશે ને એક ચાલુ છે, પણ એમાં ગ્લાસ જેટલું દૂધ આવે.
અચ્છા, એટલે ઓવરઓલ તમે જુઓ તો બે વોચળ કહેવાય ને આગલા.
હા, બે વાંચળ કેવરાય એમ.
સમજી લો ભેંસ નસલમાં તો જે ઓવરઓલ આપણે દૂધ ગણે એ પાછલા વોચળ વધારે હોય, આગળ થોડું ઓછું હોય.
હા હા હા, એમાં વધારે હોય, ઓછું હોય.
પશુપાલકો એવું કહે છે.
હા, સાચી વાત.
તો જે આગળ જે વોચલ છે એમાં સમજી લો કે તાજે તાજે વિયાણે એ ટાઈમે કેટલું દૂધ હોય એનું?
તાજે તાજે વિયાળ હોય ને ત્યારે અંદાજે સાત લીટર ટકનું હોય.
હા, સાત લીટર ટકનું.
હા, ટકનું હોય.
એટલે સમજી લો કે સાત લીટર એટલે ચૌદ લીટર થાય ચાર વોચળનું.
હા, ચૌદ લીટર થાય ચાર વાંચળનું.
પણ સમજી લો કે પાછલું જે દૂધ હોય એ અમુક આગલા વોચળમાં ધક્કો વાગે, એટલે અમુક આગલા આગલા વોચળમાં વધુ આવી જાય.
હા હા હા, વાગે વધુ આવી જાય.
પણ આપણે ઓવરઓલ જુઓ તો એનું દસ દસેક લીટર દૂધ કહેવાય, વધુ કહેવાય, પણ આપણે ઓછામાં ઓછું મિનિમમ માની લો તો દસેક લીટર કહેવાય અને દૈનિક એનું વીસેક લીટર જેવું દૂધ કહેવાય.
હમ હમ હા, દસ દસ જેવું કહેવાય. હા, મિનિમમ. આ આ એવું કહેવાય. હા, વીસ લીટર જેવું જ કહેવાય.
હાલમાં તમે એ રાખો છો મેન સારી નસલ લેવા માટે, સારા બચ્ચા લેવા માટે.
હા, નસલ લેવા માટે, બચ્ચા લેવા માટે.
શું શું તમારા પાસે આવે એનું? કેટલી વખત વિયાણી તમારી જોડે?
મારી જોડે ત્રણ વખત વિયાણી, ત્રણેય વખત પાડ્યું.
ત્રણ વખત વિયાણી, ત્રણ વખત પાડ્યું.
હા, ત્રણેય વખત પાડ્યું.
ને તમારે પાડ્યું લેવી છે, પાડા લેવા છે એના?
મારે ઈચ્છા તો ખૂબ પાડીઓની જ છે, પણ જો ભગવાન પાડો આપી દે તો પછી પાડો એનો તો બહુ ભલો જ થાય ને.
એમ પાડો બહુ ભલો થાય, રાઈટ વાત છે. જો મિત્રો સમજી લો કે એમની પાસે અત્યારે ઘણા બધા એવા વિડીયામાં આપણે વિડીયામાં તમને મોટા મોટા એવા ટર્ન ઓવર બતાવીએ, પણ અહીંયા કોઈ એવું ટર્ન ઓવર આપણે બતાવવાનું નથી, કારણ કે નસલ સારી છે ને એની જે એક બે પાડીઓ છે એ બહુ સારી એવી છે.
બાય બાય
અને મેન આરી જે ભેંસ છે ને, અહીંયા તમે એનું ભેંસનું રૂપ જોઈ લો,
બાય મામા બાપુ મામા.
બહુ સારી રૂપાળી છે.
આ ત્રણેયમાં દીકરી છે.
એનું મોટું આ આ ત્રણેય આ માં છે અને આની આ બે બેટીઓ.
આ તો આ બે એની દીકરીઓ, આ એમાં. હા, બેટીઓ. આ પેલા વેતરની છે, આ ગઈ સાલની છે, આ ગઈ સાલની છે.
જો આ એની બેટી છે. અચ્છા, આ ગઈ સાલની. અચ્છા, એટલે ઓવરઓલ આપણે જુઓ તો એમ કે જેમ આ બચ્ચા મોટા થાય એ મુજબ રૂપ થોડું વધારે ખુલે.
આ રૂપ વધારે કાઢે. આ પાડી ગઈ સાલ આનાથી રૂપમાં માપે હતી, પણ આ સાલ તમે જુઓ તો એનું રૂપ વધતું જ ગયું એમ, ચડિયાતું.
અચ્છા, ચડી જતું. હમ હમ હમ
એટલે આ પાડી તમે આવતી સાલ જોશો ને તો આનાથી પણ રૂપમાં વધી જશે.
હમ અચ્છા, એટલે સમજી લો કે
આ ઓલાદ જ એવી છે કે જેમ મોટી થાય ને એમ રૂપ વધારે કાઢે, એમ એમ વધારે કાઢે.
હમ એમ રૂપ વધારે. એટલે નસલ સારી હોય ને, મજબૂત જૂની નસલ હોય ને, એનું જે નથી પડખું કહેતા, ડોમિનેટ વાળો વિયાય ને ખુદ એના ઉપર ખેંચી રાખે.
હા, નસલના કારણે. હા, જૂની નસલ. હા હા, એના ઉપર ખેંચી રાખે,
એટલે સમજી લો કે એના બચ્ચા જે આવે પછી મોળા ના આવે, મજબૂત જ આવે.
મોળા ના આવે, મજબૂત જ આવે,
સમજી લો મિત્રો, આ તમે જોઈ શકો છો, બહુ સારી છે, સર્વગુણ સંપન્ન. એનું મોઢું પણ બહુ સારું એવું છે, એની સિંગ ક્વોલિટી પણ બહુ સારી એવી છે. અને એનો જે સમજી લો જે ભેંસનો જે કટ છે ને, મોઢાનો નીચે બેસી ગયેલો વચ્ચો વચ્ચે એ ટાઈપનો આખો કટ છે. સમજી લો કે દેખાવામાં જે પશુપાલક મિત્રો છે ને, એને દેખાવામાં આની સુંદરતા વધુ સારી લાગે, સડી લાગે.
વધુ સારી લાગે.
પણ આ જે કટ છે એ આખો રેર જ છે, કારણ કે એ સાચું હોનું એર્યું છે.
એ તો રિયલ છે, એ સાચું હોનું છે.
Nine one point six gold કે એ જ છે.
હા હા, એ જ છે.
આ દેખાવામાં આ બહુ સારી છે. બાકી જે એ જે વીઆઈ ને એ પછી આના વીઆઈ આ એની જે તમે ભેંસ લાવી, આ ભેંસ લાવી એ ટાઈમે આવેલી.
હા, ના ના, આવી કે હા, એની પહેલા વેતરની. હા, એ ટાઈમે ત્યાંથી ભેગી આવેલી અને હું લાવ્યો ને ત્યારે ગાભણ હતી.
હમ
મારે ઘરે આવીને વિયાણીને આ પાડી લાવી.
એ પાડી લાવી.
હા, પાડી લાવી. આ આ ગઈ સાલની પાડી.
અચ્છા, આ કઈ સાલની? હા, એટલે આ કોઈ તમે બીજું કરાયેલું છે?
આ બીજદાન કરાયેલું વારી
અચ્છા, કયો કયું બીજું વાપર્યું તમે?
જીરો સિક્સનું.
Zero six S S G zero six.
હા, zero six. હા, એસજી જીરો સિક્સ સેક્સી મેન મુકાયું હતું.
અચ્છા, શેક સોટે સિમન.
હા
હમ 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 સર સુપર. જો મિત્રો, હવે સમજી લો કે તમારા પાસે સારી એવી નસલ હોય, તમારે શું લેવું હોય, પાડી લેવી હોય તો શેક સોટે સિમન પણ અત્યારે ઉપલબ્ધ છે સરકાર તરફથી, અથવા પ્રાઇવેટ કંપની પણ ઘણા બધા એવા પાડે છે.
હા હા, ઉપલબ્ધ છે. પ્રાઇવેટ, હા, આપે જ છે.
અને સમજી લો કે હવે અત્યારે જે આનું જે રૂપ છે એનાથી આ થોડુંક કમ છે.
અત્યારે ડીમ દેખાય છે, હા, કમ દેખાય, પણ આવતી સાલ તમે આ દિવસે આવશો ને તો આનાથી પણ રૂપ એનું વધી જશે એમ.
હમ હમ વધી જશે.
હા
હા હા. તો જો મિત્રો, સમજી લો કે જે અત્યારે જે ભાઈનું કહેવું એવું છે કે અત્યારે જે એની જે સિંગ ક્વોલિટી, અત્યારે જે એનું જે રૂપ દેખાય છે એ મુજબ આનું પણ એ રૂપ ચડિયાતું થશે.
હા, ચડિયા તો થશે.
કારણ કે સમજી લો કે પશુઓની કોઈ બી સિંગ થોડાક જાડા હોય ને, અહીંયાથી થોડાક જાડા હોય ને તો એનું રૂપ વધારે દેખાય.
હા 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 હા, રૂપ વધારે.
આમાં થોડા પતળા છે થોડાક.
આ આની શિંગડી છે ને ગઈ સાલ આનાથી પતળી હતી, આનાથી પણ પતળી દેખાતી હતી.
હે હા, અચ્છા અચ્છા
એટલે મને ખુદને એવું થતું હતું કે આ પાડી કેવી થશે એમ.
અચ્છા,
પણ હવે આનું રિઝલ્ટ મળ્યું ને એટલે મને વિશ્વાસ છે કે આ ઓલાદ એવી છે કે જેમ સમય જાય ને એમ એનું રૂપ વધતું જાય છે એમ.
હમ હમ અચ્છા, વધી જશે.
હા, વધી જશે.
Super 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 super. તો તમારું મેન કોમ તો સંવર્ધન જ છે ને, બીજું કોઈ વેચાતું?
હા, સંવર્ધન.
સમજી લો કે તમે જે આપણે કેમેરા પાછળ જે તમે વાત કરી કે ઘણા સમય પહેલાં તમે કંઈક મૂકી ભેંસ લાવી હતી, કેટલા વર્ષ પહેલાં તમે લાવી હતી ભેંસ?
હા હા હા, બે હજાર આઠની અંદર અમે વેચી હતી.
બે હજાર આઠની અંદર.
બે હજાર આઠની અંદર એક લાખ અગિયાર હજારની.
અચ્છા, એ ટાઈમે એટલે મૂકી વેચી તેમ?
હા, એ ટાઈમે જ્યારે વાવ તાલુકો હતો, અમારે સોયગામ તાલુકોનો, તો એ પછી સોયગામ તાલુકો થયો ત્યારે આટલા વિસ્તારમાં કોઈ પણ એટલી મોંઘી ભેંસ નથી વેચી.
અચ્છા, હમ હમ અચ્છા, એટલે બે હજાર આઠમાં સમજી લો કે તમે એક લાખ અગિયાર હજારમાં ભે વેચી, એ મુજબ સમજી લો કે ઘણા બધા એવા લોકો જોવા પણ આવ્યા હશે, અસર જ લાગી હશે લોકોને.
હા હા, આવ્યા ત્યાં. અરે લોકોને તો એવું હતું કે ભેંસ વિમાનમાં ભરી ગયા શું એમ, એટલી મોંઘી હતી ને. સમાચાર સાંભળ્યા ને આજુબાજુમાં તો કે આ લોકોએ ભેંસ આટલી મોંઘી વેચી તો લઈ ગયા કેવી રીતે.
હા હા,
હું હું ત્યારે શાળામાં ભણતો તો અમારા જે શિક્ષક હતા ને ટીચર, એ પણ જોવા આવ્યા હતા કે એમની ભેંસ અમારે જોવી છે એમ.
અચ્છા, હમ હમ હા, અચ્છા, તમારી ઉંમર કેટલી થઈ?
મારી ઉંમર પચીસ વર્ષ.
પચીસ વર્ષ.
પચીસ.
ઉંમર પણ નાની છે તમારી.
હા, ના,
સરસ સરસ સરસ. આ ભેંસ સમજી લો તમે લાવી હતી, ક્યાંથી લાવી હતી?
મેં ધોરી સોમરાસરથી લાવી હતી.
ધોરી સુમરા સર, ચાર વર્ષ પહેલા.
હા હા, ચાર વર્ષ પહેલાં બે લાખ પચીસ હજારમાં ઘરે ઉતરી હતી મારે.
કેટલા પડી એ ટાઈમે? બે લાખ પચીસ હજાર ચાર વર્ષ પહેલા.
હા, બે લાખ પચીસ. હા, બે.
સમજી લો કે અમે વિડીયા પોચેક વર્ષથી ઉતારે છે અને ઘણા બધા એવા લોકો અમુક કોમેન્ટ પણ મારે કે તમે જે વિડીયા લો છો એ મુજબ પશુઓના ભાવ વધે છે.
હા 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 હા.
પણ સમજી લો કે આપણે ચાર વર્ષ પાંચ વર્ષ પહેલાં શરૂઆત કરી, એક વર્ષ એક વર્ષ આપણે જે શરૂઆત કરી, શરૂઆત હતી એક વર્ષ, એ ટાઈમે તો લોકો એટલા બધા આપણા વિડીયા પણ જોતા નતા, એટલા બધા આપણે સમજી લો કે આ સોશિયલ મીડિયામાં એટલા બધા એક્ટિવ પણ નતા.
હમ હમ એક્ટિવ નતા. હા
એ ટાઈમે પણ પશુ બનીના મોઘા વેચાતા હતા, એ રેર ત્યાંથી આજે જોવા મળ્યો, ખરું ને?
હા, વેચાતા હતા. હા, સાચું, હા, સાચું સાચું.
બાકી અત્યારે સમજી લો કે હવે સારું પશુ છે, સારું તમારી પાસે સારી એવી નસલ છે અને સમજી લો કે એની જે પાડીયું થાય એ મોઘી વેચાય, એ તમારો જ મેન ફાયદો છે ને.
હમ હા હા હા, અમારો જ મેન ફાયદો.
લેવાવાળા સમજી લો મારા જેવા તો પચાસ સાઠ હજાર વાળી ભેંસું લે, પણ જેને શોખ છે એ તો મોઘી ખરીદવાના જ છે,
હા હા હા. શોખ, જેને શોખ છે એને પૈસો આપવો જ પડશે.
આપવો જ પડશે. રાઈટ વાત છે,
અને જે રૂપમાં હશે ને એને ગમે ત્યારે પૈસો આવવાનો જ છે.
આવવાનું છે, રાઈટ વાત છે.
અને આજ નહીં પણ પાંચ વર્ષ પછી જે ભેંસ ઓલાદવાળી છે ને એની કિંમત વધવાની, ઘટવાની નથી.
હમ હમ ઘટવાની નથી, રાઈટ વાત છે.
આ આ પાડી છે તો આ આ જ્યારે તૈયાર થશે, હવે અત્યારે કાપણ થઈ ગઈ છે, આ સાલ પોણી આવ્યું એટલે થોડીક ડીમ પડી ગઈ સાકરીમાં, પણ હવેથી જે મકાઈને જુવાર આવશે નીલું એટલે ભેં તાજી થઈ જશે.
હમ હમ રાઈટ. હમ પાછી રેડી થઈ જાય
પણ આ તૈયાર થશે ને ત્યારે આનો ભાવ જે અત્યારે ભાવ આપણો ને એથી વધારે છે, કેમ કે હું એ ઓલાદને ઓળખું છું એમ.
એથી વધારે. રાઈટ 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 રાઈટ, સાચી વાત.
અને જે ઓલાદ ઓળખી જ પૈસા આપી શકે, બધા પૈસા ના આપી શકે.
હમ હમ બધા પૈસા ના આપે. સમજી લો કે આ ટાઈમની અત્યારે જે ભેંસ ઊભી છે આ રીતે નસલમાં બધી રીતે ભલી છે.
હા હા.
સમજી લો આવી ભેંસો અત્યારે જોવા પણ નથી મળે.
હમ
જે છે આપણે રિયલ જે વસ્તુ છે એની જે આપણે જે તથ્ય વાત છે એ જ તમને કરે છે કે આ ટાઈમની જે ભેંસ છે હાલમાં બન્ની અથવા કોઈ બી જગ્યા ઉપર જો હાલમાં રેર છે, ક્યાંક ખોડામાં ઊભી હોય.
હમ હમ. હા હા. હમ હા, ક્યાંક ક્યાંક.
રેડી. હવે આ ટાઈમની ભેંસ અત્યારે ઘણા બધા એવા લોકો માગતા હશે શોખીન જીવડા.
હા
કોઈ સમજી લો કોઈ એવું તમારી સાથે પ્રસ્તાવ રાખ્યો ભાઈ આ ભેંસ આપણે વેચવી છે, લેવી છે, કોઈ માગેલી બે વચણમાં કેટલા શું તમને?
હા હા, રાખ્યો રાખ્યો રાખ્યો. હા, બે વાંચણમાં મને એવું કીધું બે બે ત્રણ માણસોએ તો કે તારે એ આપવી હોય ને તો તે જે કિંમતમાં લાવીને એથી અમે તમને નફો આપીએ, ભલે બે આંચલ રાહ, પણ અમને આપ.
હમ હમ અચ્છા અચ્છા.
પણ મારી ઈચ્છા એવી છે કે કોઈ પણ આવીને શોખીન ગમે એવડો હોય ને, ગમે એવડા પૈસાવાળો શોખીન એમ કે ને કે એની ભારોભાર પૈસા આપો, તો પણ હું એ વસ્તુ આપવા તૈયાર નથી.
હા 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 રાઈટ વાત છે.
કેમ કે મને એનો શોખ એવો છે.
હમ હમ હમ
એ અત્યારે બે વાંચળ ચાલુ છે, એનો એકે વાંચળ ચાલુ નહીં હોય ને તો એને હું રૂમની અંદર રેતી બીજી પથરાવી, કુલર બીજું ફિટ કરાવીને આરામ માટે રાખીશ, પણ એને વેચવાની તો નથી જ મારે.
હમ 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 હમ
મારી એવી ઈચ્છા છે એમ.
એમ તમને શી ખબર પડી કે આ ભેંસ રેયર છે એમ?
મને એ એના જે લક્ષણો ઉપરથી કળાઈ રહ્યું એમ.
એમ એમ કોઈ કીધું એમ બીજા લોકો એવું તમને કીધું કે આવી ભેંસો ઓછી જોવા મળે?
હા હા, કીધું મને જે કચ્છમાં ગયેલા ને લોકો, જેમણે કચ્છમાં બે ચાર વર્ષથી કે દસ વર્ષથી જાય છે ને, જે ભેંસોનો અનુભવી છે ને, એ લોકોએ મને કીધું કે આ વસ્તુ જોવા મળતી નથી.
હા. હમ હમ રાઈટ.
અને હું ખુદ કચ્છની અંદર ચાર વર્ષથી હું ખુદ ફરું છું.
કઈ જગ્યા ઉપર ગયેલા તમે?
હું રાપર, ભુજ, ભચાઉ, ચોબારી, ચોબારીમાં વધારે ફરેલો, પણ જે આ રૂપ છે એ મને ક્યાંય જોવા નથી મળતું.
હમ હમ અચ્છા. હમ ખરી વાત હે.
અને મારે ખુદને આ રૂપમાં લેવી છે ભેંસ.
એમ.
હા, હાલમાં મને મળે ને તો એ મોઢે માગે એટલી કિંમત આપીને મારે આ રૂપની ભેંસ લેવી છે, પણ મળતી નથી મને.
હમ હમ રાઈટ, નથી મળતી. રાઈટ વાત છે. રેર છે, જોવા ઓછી મળે.
ઓછી મળે હાવ જોવા.
હવે જો મિત્રો, આ તમે જોઈ શકો છો, આખું જે લોકેશન છે આખે આખું ખુલ્લું જ છે. તમારું ખુદનું ખડું જ છે ને હજી?
હા, મારે ખુદનું, મારે ખુદનું.
સમજી લો કે આ વાસ્તવમાં આ જે તળાવ છે ને, તળાવ વિસ્તારમાં આવેલું, આ જે જગ્યા હતી આખી આખી નીચાણવાળી હતી, એટલે અહીંયા વાસ્તવમાં પાણી જતું.
હમ પાણી જ હતું, પૂરણ કરાવેલું છે.
કેટલું પૂરણ કરાવ્યું?
પૂરણ કરાવેલું અસલ બે લાખનું.
બે લાખનું એમ ને?
હમ ભેંસો માટે જ.
ભેંસો માટે સ્પેશિયલ.
હા, ભેંસો માટે સ્પેશિયલ.
ચલો એની પાડી તમે આ બાજુ લાવો.
હા,
હવે જો મિત્રો, જે તમને જે મેન ભેંસ બતાવી ને એની આ પાડી છે. હવે પાડીની તમે આખો ગ્રોથ જોઈ લો, એની લંબાઈ જોઈ લો, એની સુંદરતા જોઈ લો.
મોર મોર.
સમજી લો અત્યારે થોડોક અહીંયા પાણીનો જે વધારે પડતું પાણીના હિસાબે અમુક જે પશુપાલકોને જે ચારા છે, લીલા ચારા, સૂકા ચારા, અમુક જે સૂકા ચારા હતા એ અમુક કાળા પડી ગયા, બગડી ગયા ને લીલા ચારા હાલમાં ઉપલબ્ધ નથી. એટલે અત્યારે જે પશુઓના જે અમુક જે વજન છે એની જે હડીઓ તમને દેખાતી હશે.
હા, નથી.
બાકી જે વાસ્તવમાં આનો આજ જે રેગ્યુલર જે સમજી લો ચારો બારો આ તે મળે ને તો આખા જે એના લુક હોય ને એ આના કરતાં પણ હવાયા દેખાય. બાકી પાડી પણ બહુ સારી એવી છે. હવે અત્યારે સમજી લો કે ઘણા બધા એવા લોકો, ઘણા બધા એવા પશુપાલક મિત્રો, ઘણા બધા એવા આપણે અમુક જે પાડીના અમુક અમુક આપણે એવું ચોખ પાડી કહેતા કે આ પાડીની કિંમત શું કહેવાય, તો પશુપાલક કહે કે આ રીતે લાખ દોઢ લાખ માગી.
હા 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 હા.
પણ ઘણા બધા એવા આપણી સાથે ઓબ્જેક્શન ઉઠાવે, પ્રશ્ન કરે ભાઈ તમે આવા શોખ ના પાડશો.
હમ હા હા હા, એ
જે વેપારી વર્ગમાં છે ને એને સમજી લો કે આવું મોંઘું પશુ હોય ને પછી એના પર ખુદ બીજા લેવા નથી જતા.
લેવા નથી જતા.
બાકી આવી જે સમજી લો કે આ ટાઈમની જે પાડી જે તમે બતાવી એ પાડી અત્યારે પણ લોકો બહુ મોંઘી એવી કિંમત આપે, જે એની માં એની નસલ ઓળખતા હોય ને એ રહી, હા
હમ હા, કિંમત મૂકી. હા, એ વધારે મો જે નસલ ઓળખે એ જ પૈસા આપી શકે ને.
એ જ પૈસા આપી શકે. તો હાલમાં આપણા પાસે દૂધણી પશુ કેટલા છે?
મારી પાસે દૂધણામાં એક જ છે, એક જ છે.
એક જ છે આ જે બે ઓચળવાળા.
હા, એરિયા એક જ છે.
હા, હાલમાં નીચે શું છે?
એને પાડી હતી, પાંચ દિવસની થઈને પાડી બગડી ગઈ.
હા, એટલે જીવતી છે?
ના, મરી ગઈ પાડી.
મરી ગઈ?
હા, મરી ગઈ.
અચ્છા અચ્છા, એટલે સમજી લો કે નાના મોટા થઈને બધા પશુ અહીંયા જ છે કે બીજા કોઈ ઘરે બધેલા છે?
હા હા, અહીં જ છે. ના, ઘરે નથી, અહીં જ છે બધા.
બધા અહીંયા છે એમ ને?
હા, અહીં જ છે.
સરસ, સુપર સુપર. એ એની પાડી. પછી આ તમે એસએજી જીરો સિક્સ આ બાજુ લાવજો એને.
હા હા, જીરો સિક્સ.
હજુ મિત્રો આ રહી એસએજી જીરો સિક્સ બીજદાનથી આ બનેલી છે. સમજી લો કે એસએજી જીરો સિક્સ હાલમાં બુલ એનો જે છે એ કઈ જગ્યા ઉપરથી આવેલો? લગભગ ધોરીમાંથી આવેલો, ધોરીમાંથી આવેલો.
હા, ધોરીમાંથી આવેલું.
સમજી લો કે બુલ સારો હોય અથવા વીક હોય પણ એ જે વથણ, ભેંસનું વથણ સારું હોય ને એ સારું જ પાકે. અત્યારે સમજી લો કે એની જે મોઢાની મઠાવટી છે અને રૂપ છે એ બધી રીતે સારું છે. થોડાક એના જે શીંગ છે ને એ થોડાક હજી ખુલ્લા છે અને પતળા છે, પણ ભાઈ જે કહે છે કે સમજી લો કે એની જેમ જેમ ઉંમર થશે એમ જે એની જે શીંગમાં જે માઇનસ પોઈન્ટ છે એ આ જે આ જોટી છે ને એ મુજબ એને શીંગ બની જશે.
પણ હજી ઉંમર નથી ને
બાકી આ જોટી જોઈ લો તમે, અત્યારે એ બધી રીતે પરિપક્વ થઈ ગઈ છે. ઉંમર કેટલી થઈ એની?
એની ત્રણ વર્ષ.
ત્રણ વર્ષ ઉંમર થઈ છે.
હા, ત્રણ વર્ષ થઈ ગઈ.
ગાભણ હવે થઈ જશે?
કાપણ થઈ ગઈ.
થઈ ગઈ? કેટલા મહિને ગાભણ છે?
ખબર કાપણ થઈ ગઈ. મહિનો થયો.
મહિનો થઈ ગયો એમ ને?
મહિનો થઈ ગયો.
અચ્છા, તો આ પશુ સમજી લો કે ગરમીમાં આવે ત્યારે કે શું તમે કોઈ નેચરલી કે પાડે લઈ જશો કે બીજું કરાવો છો?
ના, હું બીજદાનમાં વધારે ફોકસ કરું છું, પણ બીજદાનમાં સેટ ન થાય તો પછી પાડે લઈ જવાનું.
અચ્છા, પછી પાડે લઈ જાઓ એમ ને?
હમ પણ સારે પાડે એમ.
સરસ. અત્યારે જે મોસ્ટ ઓફ જે પશુ છે બધે ગાભણ છે?
હાલમાં પાંચ ગાભણ છે.
પાંચ ગાભણ છે.
હમ
એ કયા પાડે ગાભણ છે?
એ આર્ય બીજદાનમાં છે મોટી ભે,
અચ્છા, એ બીજું કયું છે તમારું?
બીજદાન છે ડાયમંડ.
ડાયમંડ.
હમ હા, એસએજીનું.
અચ્છા, આ એસએજીનું. પછી
આ આ જોટી છે એ ડાયમંડમાં છે, એ ડાયમંડમાં.
એ પણ ડાયમંડ. ડાયમંડ તો વીએસ સારો.
હા, સારું વીએસ.
ડાયમંડ તમારું કોઈ વીસ એકવીસ નહીં આવે.
હા, ઓલી મા દીકરી બે પાડે આવેલ છે, પાડે આવેલ.
અને એ બે પાડે ગાભણ કરેલ છે એમ ને?
હમ પાડો અમારે સરપંચનો છે દેવપુરા, તે સારી બહેનો પાડો છે, એ પાડે લઈ ગયા હતા.
અચ્છા, એ કયો પાડો વાપરે તમે? અચ્છા અચ્છા, સરસ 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 સરસ.
પણ મને આ ભેંસ ઉપર વિશ્વાસ છે કે ગમે એ પાડે હું ફેરવું ને તો પણ આ એની જે ઓલાદ છે એની છોડવાની નથી.
હા હા, નથી સુણવાનું, રાઈટ વાત.
ગમે એવો હલકે પાડે ફેરવું ને તો એની ઓલાદ ઈ મૂકશે નહીં.
હા હા, નહીં મૂકે, રાઈટ વાત છે, સાચી વાત છે. સારી નસલ રહીને સમજી લો કાંકરેજ ગાયમાં એવું ઘણું બધું એવું જોવા મળે.
હા હા
મિત્રો, ઘણા બધા આપણે સમજી લો કે ઘણા બધા એવા પશુપાલક એમને જે કાંકરેજ ગાય હોય ને બહુ મજબૂત હોય, વથણમાં બહુ મજબૂત હોય.
હા હા
પ્લસ સમજી લો કે એની અંદર તમે કોઈક દિવસ એવો એચએફ આખલો વાપરો ને તો એના જે આવનાર બચ્ચા હોય ને એચએફ દેખાય નહીં તમને, હોય સો ટકા કાંકરેજ ગાય જ દેખાય.
હા હા
કોઈક એવો સારો એવો મજબૂત પશુપાલક હોય ને જે કાંકરેજ ગાય જાણતો હોય એને જ ખબર પડી જાય કે આની અંદર કોઈક થોડા ઘણું મિક્સ થઈ ગયું છે.
હા હા મિક્સ થઈ ગયું. હમ
બાકી મોસ્ટ ઓફ સમજી લો કે અત્યારે ઘણા બધા એવા શોખીન જીવડા ક્રોસ કરીને મોટા મોટા બાવળો બતાવે અને એટીટ્યૂડવાળા વિડીયા પણ મૂકે ઇન્સ્ટાગ્રામમાં, પણ સમજી લો કે વાસ્તવમાં ગાયો બગાડતા હોય છે.
હા, બતાવે. હા, મૂકે છે. હા, એ વાત સાચી.
તો સમજી લો, જોઈ લો મિત્રો, હવે સમજી લો કે તમારી પાસે સારો એવી ભેંસ હોય અથવા નબળી હોય, સારી હોય, એના અંદર તમારે સારા પશુ બનાવવું હોય તો સારો બુલ ખપે, સારો પાડો ખપે.
હા હા હા, સારો બોલ
તમે કોઈ નેચરલી ગાભણ કરાવો અથવા કોઈ સારા પાડાથી તમે ફેળવો, નેચરલી અથવા બીજદાન થકી આવનાર જે બચ્ચું છે એ બુલ ઉપર જ બને છે.
ખેડું બીજદાન થકી. હા, બોલવું પડે.
તો આગળનું તમારું શું ફોકસ છે?
મારો ફોકસ આગળનો એવો છે કે આ આ ઓલાદની જ આખી ભેંસો કરવી છે એમ.
હા, અચ્છા, એક જ કરવી છે એમ ને?
એક જ એક જ આની જ એક જ કરવી છે.
અચ્છા, હમ,
આની પાડીઓ વીઆય અને એ વીઆય, એની આખી એક લાઈન બનાવી છે એમ.
અચ્છા. લો સાહેબ, ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો અને આવનાર વર્ષોમાં તમે જે અત્યારે જે કાર્ય છે એનાથી હવાયું થાય અને સમજી લો કે જે આ તમારા જે બચ્ચા અમુક જે નવા જે બની રહ્યા છે એ પણ તમારું બહુ મોટું એવું નામ કમાઈ આપે એવી અમને આશા છે.
હા
લો, જય ગો માતા, જય ગોપાલ, વંદે ગો માતરમ.
હા, જય જય ગૌ માતા.